હાલો ગાઈસ, કેમ છો? મજામાં ને? સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. બધાને જય શ્રી કૃષ્ણ અને રાધે રાધે. તો આજ છે ને 12 વાગે એવા બ્લોગ સ્ટાર્ટ કર્યો. રુદ્રાને લેવાનો હતો તો રુદ્રો ભાગ્યો છે. એ કે હું વહી જાઉં. રુદ્રન પપ્પા જો હેલો જાય, જો જાય, જો જાય, જો જાય, જો જાય, જો હેલો જાય, એકલો એકલો જો હેલો જાય. એને પપ્પા છે ને દવાખાને ગયેલા છે ને, એટલે એને કીધું કે તું દુકાન સુધી વયો જાય ને તો ત્યાંથી છે ને દશરથ કાકા લઈ જાય. તો એને દુકાન સુધી મોકલી દીધો છે. અને મિત તો ગયેલો છે, એ હમણાં આવી જાય. ને અમારે છે ને જો અત્યારે આ કલરના સેટ હાલે છે. અને અમારે રાબિયા બેનને મજા નથી, એટલે થોડી થોડી એમ ઉધરસ થઈ ગઈ છે એને. તો હું હવે અત્યારે રાંધવા જાઉં છું. જો ઉધરે ખાય છે. અને અત્યારમાં કેમ કે કપડાને એવું મશીનમાં નાખ્યું હતું તો તે હુકાવ અને એવું બધું હતું કામ, તો એ બધું કર્યું. કોક એમ કે આવું બધું બતાવવાનું ને આમ બતાવવાનું ને, અમને તો જેવું બતાવવું તમને ગમે તો જોજો, ન ગમે તો કાંઈ નહીં. કા રાબિયા? હા, એમ. બીજું તો આપણે શું કહેવાનું હોય. અને હવે બેસી ગઈ પાછી, થોડીક વાર રહેવા બેસી જાઉં, પછી હું હમણાં પાછી રાંધવા તો જવાનું જ છે, એટલે ત્યારે હું પાછી વિડીયો કરીશ. ભૂલી ગઈ છે, મારે થોડુંક કામ છે અંદર. સારું હાલો, તો હું છે ને બંધ કરું. અમારે છે ને પાછું જો ચોખ્ખી થઈ ગયું છે માછલીનું, એટલે પાછી માછલી નાખી છે, પણ પાણીની બાઈસ આવે છે. હવે જોઈએ કેમ થાય કાંઈ ખબર નહીં. લાલા ભગવાન જો અમારે અહીંયા બેઠા છે, એક અહીંયા બેઠા ને એક અહીંયા હિંદોળામાં બેઠા, બેને હામા હામા બેહેડા છે. જુઓ એવી રીતે બેઠા. તમને દર વખતે લાલા ભગવાન બતાવું છું, પછી એમ ન કહેતા કે કેમ નકરા લાલા ભગવાન જ દેખાડ્યા કરે છે, દર્શન કરી લેવાય. સારું હાલો, તો હું થોડીક વાર છે ને કામ કરું અને પછી હું રાંધવા આવી જઈશ. એના રાબિયાને આટલી ડાઈસું ભરવાની છે અને હું જાઉં છું નીચે ભરીને. હવે તું
આજે 12:30 પાછું જવાનું છે. આજ પાછા જવાના છે રાંધવા.
રાંધવા એટલે હા, કાલ તો પણ તું પાછી બેસી ગઈ હતી ને. હા, હવે તો કરી દીધો મશીને એમને એમ પીડ્યું મારે અહીંયા ને અહીંયા કપડાં ધોવાનું. મીચો અંદર જો શું કરે કંઈ ખબર નથી, સકડો રમે છે. અને હું છે ને વટાણાને એવું ફોલ નાખ્યું ને પછી મને આવ્યું હાલને જરીક શાક બનાવી નાખું રીંગણાનું, વટાણાનું ને એનું. અને હું આંબીલો ખાઉં છું, બીજું કાંઈ નથી, આંબીલો ખાઉં છું. મીત તક કબૂતર બાંધે. જમી લીધું છે અને હવે જમીને મેં શું હાલો થોડીક વાર આરામ કરું. રાબિયા હજી નથી આવી, હમણાં આવશે. હાલી આવતી હોય તો કંઈ ખબર નથી, હમણાં આવશે. તો મેં તો હવે હું બેસી જાઉં. 2:30 વાગી ગયા. ટિફિન કરવાનું હતું તો પાછું ટિફિન તો નહોતું કરવાનું. ખીચડી વધી ગઈ, ખીચડી બનાવી નાખી. તમારા સસરા આવ્યા તો પાછી એની માટે હવે ખીચડી તો કરી નાખી, તો પાછી એની માથે પાછી રોટલી કરી અને એવું કર્યું. અને જમી લીધા પછી રોટલીને એવું કર્યું.
આવું છે. દવાખાનાનું ટિફિન કરવાનું હતું તો પાછા એ મારા જેઠાણીએ બનાવી નાખ્યું. મેં અડધું કરી નાખ્યું હતું, શાકે બનાવી નાખ્યું ને ખીચડી બનાવી નાખી, રોટલી બાકી હતી ખાલી. તો એ કે મેં બનાવી નાખ્યું, હું જાઉં છું દેવા. તો મેં તો મારે તો ખીચડી કરેલી છે એટલે હાલશે. પછી મેં તો સારું હાલો તો તમે જાઓ, અને હું રોટલી હવે નથી બનાવતી, નકર રોટલીને એવું બધું બનાવવાનું હતું. ચાલો હવે હું રહેવા મળું છું. અમારા મિતભાઈ ક્યારના માથું વળાવે છે, જુઓ ક્યારના માથું વળાવે છે, બાબરી જ પડે છે ઊભો ઊભો, જો પણ હરખું પડતી નથી. જો બાબરી પડી, જુઓ એની બાબરી પડી, ક્યારની પાડે છે પણ કાંઈ હજી હરખું પડતું નથી. હું તો કામ કરવા આવી જાઉં છું. હાલો ક્યાં એલા ઘરે જાય છે રાબિયા, અને હું એને તાવડી લેવા મોકલું છું. કા હા, હું જાઉં છું નીચે રાંધવા. હા, અને આપણે 10નો સિક્કો કેવો છે જુઓ.